હેલો ગાઈસ, જય માતાજી, welcome to my new vlog. તો મસ્ત મજાની સવાર પડી હ. જો 4:16 થઈ જી હ. આપણે ઉઠી જઈએ, પાલી જઈએ, હવે જવાનું ઓર્ડરમાં, બરોબર. ઠંડી તો જબરજસ્ત લાગે હ, જોરદાર લાગે, તો ઠરી જશે બરોબર.
તો જવું તો પડે ને.
જવું તો પડશે જ ને, જ્યાં વગર ચાલશે નહીં. ચાલે.
આઈ જુઓ, ઉઠી જઈએ ને અવાજ બદલાયો હ. 2 દિવસથી શરદી થઈ ગઈ, અવાજ બદલાયો હ. તો ચલો ગાઈસ, મળીએ આપણે પછી.
ગાઈસ, જય માતાજી. જોવાનું ધર્મ ચાલુ જોઈએ, બરોબર જબરજસ્ત.
ગાઈસ, બરોબર ઠંડી લાગે પણ નીકળી ગયું.
હું કયો ઠંડીમાં જવું તો પડશે, ઓર્ડર હઈ કે જ્યાં વગર પડે.
હા, ચલો વાગે જો.
એટલે જબરજસ્ત.
તો ગાઈસ જો, ઠંડી ના નીકળાઈ, અમે બે જણા મોઢું બંધી દીધું બરોબર નહીં કાકા?
જબરજસ્ત.
જો, ફૂલ ઠંડી. હા, અત્યારે વહેલા 4 વાગે તો કેટલા વાગે? 4 વાગે છે ના? હા, 4 તો ઘેર હતા એટલે 4:30 થયા છે. તો ચલો ગાઈસ, મળીએ. તો ગાઈસ, વાગી ગયા 8 અને આપણે ચક્કર લેવા માટે નીકળાઈએ, પણ હજી ઠંડી ઓછી થતી નહીં. બોલો, હજી ઠંડી તો ઓછી થતી જ નહીં. તો આપણે લેવા માટે જઈએ ચકુ. ભાઈ જો, આપણે આવીએ એક બાઈક માટે આપણે હાલ લેવા માટે નહીં જાઉં. હા, ચકુ તો ગુલાબનો ફૂલ જો હે. હા, <laughs> તો ગાઈસ, ગુલાબનો હારું.
જો મસ્ત ને ફ્રેશ ગુલાબ એકદમ. બધો અલગ અલગ, બધો અલગ અલગ.
હા, બધો અલગ અલગ ફૂલ.
આપણે ગાઈસ, આપણા બાપાની દુકાન હતી.
ચકુનો કાકો થાય બાપો?
બાપા તો બાપા.
બાપા થાય. એમની દુકાન દેખો, ગુલાબ બધા ઓરિજિનલ જ છે.
બધું જીપ્સી વિપ્સી, બધું જીપ્સી હજુ.
આ રે નહીં, આ તો ઓલા ખેતરમાં ઉગે એવી લે.
જીપ્સી. જીપ્સી અલગ હોય.
તો ગાઈસ, ચલો આપણે જઈએ ચરાડા. જી, આ માર માસી. હવે માસી તો મજા આવી રહ્યો.
અબ્બા માસીનું જ મેલ દે.
હા, થંબનેલ ઉપર નો સ્ટીકર જોવાનું હોય. હા, એ કી જંટા ના પાને કલા ફાટે. તો ગાઈસ જો, ચકુન ફોલોવર મળી ગયો આપણો. જો.
મને લઈ લે.
હા, લો, તમને લઈ લો. તો ગાઈસ જો, ચકુન ફોલોવર મળી ગયો આપણો ને સુધા ચકુનો ફોલોવર બધો મળી ગયો આપણો.
તો ગાઈસ, આપણે ધમેડા આયા તો સમૂહ લગનમાં બધા ફોલોવર
હા, તો આપણે કયા ગામના બધો? ધમેડાનો જ છે નહીં જવું ને સુધા અમાર સુધા આવી ગઈ. અને આપણે આયા હતા સમૂહ લગ્નમાં અને બધો ચકુન ફોલોવર મળે તો તે જો.
કોણ લઈ લે.
તો ચલો ગાઈસ, મળીએ પછી આપણે નવા વ્લોગમાં. તો ગાઈસ જો, બધો આપણો બધો આજ તો મોમા ઘરનો બધો ભેગો થઈ ગયો. આ અમાર મમ્મી, આ મોમા, આ જો બે માસીઓ, આ મમ્મી આપણો, અને આમ તો ઓળખતો જશો ને નહીં. અને આપણે આપણો જમાઈ રાજા પેલો એક તો ગાયબ થઈ ગયો.
અરે મારે અમાર દાદી બે,
જો અમારા દાદી ને બધા બેઠ્યો, આ બધા દાદી, આ રિંકલ, હા અમારા મમ્મી ના મમ્મી હો બા.
અમાર મમ્મી ના મમ્મી આ.
જો બધો,
તો ગાઈસ, ફટાફટ મસ્ત કમેન્ટ કરી દેજો અમારી ફેમિલી માટે. જય માતાજી.
હા ગાઈસ, કમેન્ટ કરજો ફટાફટ. આપણે મુહૂર્ત કરવાનું બાઇકનું છે જી. મમ્મી છે જી.
જો ઠેલો બનેલો
હા, શું કરો, શું કરો? કંકુ પલારે. તો ગાઈસ જો, ચંકુ કંકુ પલારે.
આ તો આપણે બાઈકનું મુહૂર્ત કરવાનું.
હા
પોપટ જાય વાટા કે હારી જો.
હા,
હવે આપણે લાવી દેવાની નહીં.
ચાલો. તો ગાઈસ જો, ચકુ તો કંકુ કાઢ.
આપણને બાઈકનું મુહૂર્ત કરવાનું ગાઈસ.
માપની જ કાઢ નથી.
પગલા પાડ પહેલા છોકરા દાદાજી કેવું
જો બધો આ મુહૂર્ત કરવા હેડ્યો, આપણે લઈને હેડે જી.
આપણા મંદિર આવી જાય, આપણા મંદિર આવી જાય અને પેડાને બધું લાવી
હા, હવે લે નહીં. જો ગાઈસ, આ મારા ચામુંડાનું મંદિર, તો બધા કમેન્ટમાં જય ચામુંડમાં લખી દેજો. બાઇક ચલાવી દીધું, લે મૂકી દે તો જાય
લાય, પેટી મત લાય.
બધું. પેટી તો મને ખબર નહીં.
એટલે પેલી રમવા નહીં જઈ રે.
તાર પેટી
પેલ
બાકી રે ને એક જ બે.
એ તો જતી
ઓ અરે તારા મુહૂર્ત હજી તો મુહૂર્તની વાત તો મુહૂર્ત નહીં.
દાદો કશી તાર પૈ કરવાનું.
હા, બસ દીવો તો કરવા દે.
નહીં કરવાનું તાર મુહૂર્ત તું.
બે બત્તી ખા દાદા પેલા
આવાજ આવતી રે. બસ ગાડી આ બધું આ
ફૂલ હારો કોમ હોય છે, લે નવા ફૂલ. આ રહ્યું આપણે આવું ઘેર આપવાનું. આનું કહેવાય
ચંપુ
પેલા ગુલાબ ભરચક ઠોકવાળા હતા,
ચાલા કર દે હતા ને
રિંકલ ફેન બોલાવી દે.
કર દે ને
આમાં નાનલ નાનલ થઈ ગયા.
કર દે ફોન છોડી ફોન પર તું તાકે તું લતા જતી રહે.
સુધા ના રહી, કઈ કઈ થાક્યો. મને લાગે ઢીલી પડી હતી, નકર.
હા, કર દે ને હજી.
થોડું લાગ્યું.
દવા લીધી.
જીએસ તો જબરો વિડીયો બનાવી તું.
મોમેરા.
મોમીરો મોમીરો કરે, મને તેવું હુવા આવે.
મમ્મી રામ એવું કે ને શું ભલે.
લ્યા,
પેડા લઈ ખાઈ છે ભાઈ.
કોણ ખાય હે? હજુ કે હે?
ઓહો, પેડા લઈ ગઈ છે.
લ્યા
ખાય લે પેડા.
લે, ખાવા દે ને તેવું ખા. લે, આ પકડ, આ લઈ લે, આ લઈ લે.
અરે ઓમાય ઓમાય, એ પેડાલા તારા તારા નહીં
એ દાદા પેડા દે હે, જા દાદો બોલાવે હેડ.
એક ને પેડો બહુ નહીં ખાવાનો,
બીજા તો જ્યાં એ તો ચરાયેલા હે, એ આમાં કા જોરી રહ્યા.
આલે ચલાવ. લાવો તો લઈ લઉં હું. આમાં જોડે.
આ લઈ લે, લે સાઈડમાં મૂકી દે, પહેલા લે મૂકી તો
ના ભાઈ, ના ચોકડે વળી આલો છો. ખાવો છોકરા, લે લે.
બહુ નહીં ખાવાનું એટલે શરદી થાય હો.
હા,
એટલે થોડો ચાલો.
મને મુકાશો તો પકડી દે. ઓહો, મને મુકાશો તો પકડી દે.
પણ આમાં કાંઈ હાર તો આવે જ નહીં.
આવશે બે જો નહીં.
ના ના હો, હા કર કર.
કદે તમે
કરજો કરજો, પાછા ના રાખશો માતાજી પછી માતાજી પણ તમારે પાછા જ રાખશો, પાછા
હું વિડીયો ઉતારું. લાવ, હું કદો હેડો. હા, લાવ લાવ લાવ.
અરે હું તો કરું જ છું.
ના ના, હું કદો, લાવ, હું કરું.
તાણ બધી બાજુ પાછા રાખો.
ના.
અગરબત્તી કામે રોતે હારી કરે પછી હું કર્યું તો જય માતાજી.
તો ગાઈસ, ફાઇનલી આપણો ચાર આતી અમે નીકળી ગયા છીએ. જો બે જાગો બે કરે.
બધે એના પર પંપ પતાવીને પછી
હા, જોરથી બોલ. હા ગાઈસ, હજી પેથાપુર થોડું કોમ બતાવીને પછી જઈશું ઘેર. અને શું થયું લે લે માં નીચે જ બોલાવો ગાઈસ. ગાઈસ, આ તો બહુ ફોલોવર મળ્યો ને આપણે,
બહુ ફરવા મળ્યો.
આ તો ફોલોવર.
આ તો બહુ મજા આવી.
હા ગાઈસ, મળીએ પછી ઘેર જઈને. ગો શેમાં આવ્યો અંદર દુકાનમાં?
બોલો. ખુશી નોવેલ્ટીમાં આપણે આવ્યા છીએ.
તો ગાઈઝ, અમે મોનસામાં ખુશી નોવેલ્ટીમાં આવ્યા છીએ એને ચકું ખરીદી કરવા માટે આવ્યા.
હા, બધું ખરીદી કરવા માટે.
જવાની એનસી તો તૈયાર જ છે લેવા માટે.
બધું સારું ગમી ગયું ને
હા, એનસી તો બધું ગમી ગયું સારું.
ભાઈ, ગમી ગયું
તો ગાઈઝ, આપણે જતા હતા દેખવા, પણ ભાઈનો મેસેજ આવ્યો હતો એટલે આપણે આવ્યા છીએ. નહીં, મેકઅપનો સામાન મળે છે, પાણી પીવું હોય ને
બધું મળે.
શું લેવું? એ બધું ના લેવાય એવું, એ બધું ખર્ચા નહીં કરવાના. હા, એવું આપણું બાઇક પડ્યું બહાર. તો ગાઈસ, ચાડાથી એમ દેખવામાં આવ્યા આપણે. ચકો જો પકોડી ખાવા મંડી, ચકોઈને ખાવી હતી પકોડી નહીં ચકું બધો ચો ઉપર જ નહીં રહ્યો નહીં. મને અત્યારે જે ખાહે એ તું ઇનામથી ચોકવાઈ હતી. ભાઈ, આપણે ખાઈએ.
લઈ
હારી હો.
ગરમ લાગે કોણ પટા બરોબર. ગાઈ જો ચકુ ચવા ચૂલા ઉપર બેસી ગયો પા રધવા.
ગેસ પૂરો થઈ ગયો.
તો ગાઈ જશે ખરા તાકરા જ ગેસે પતી ગયો ને ચકુ. આ થાક લાગ્યો આજ, અને આજ રવિવાર અને પાછો ગેસ પતી ગયો નહીં.
થાકે લાગ્યો એક તો.
તો જો ચકુ તો ચૂલા ઉપર બેસી ગઈ રોધવા માટે નહીં.
ચૂલા રોજ પછી
સારું તે ચૂલાનું મસ્ત સ્વાદિષ્ટ.
પણ કંટાળો ઊંઘ આવે.
ચમ આ તો 3 વાગ્યાને ઉઠી ગયો ગાઈ ચકુ નહીં.
વહેલા ઓર્ડર હોય એટલે વહેલા ઉઠી.
3 વાગે ઉઠી ગયો અને હજી તો રાતે તો નહીં કોક આવી ગયું હાડીઓ લેવા તો પછી લેટ.
3 વાગે ઉઠી. હા, હાડે લેવા લેટ.
કાલે કેટલા વાગ્યા હતા નહીં?
કાલે 11 વાગ્યા સુધી ઊંઘવાનું.
11 વાગ્યા હતા. હું 12 વાગે ઊંઘ્યો તો બોલ. એ આવું થાય યાર બધા તો યસ. અને એક તો થાકે આ તો, અને હવારે તો પાછું સ્કૂલ નેન્સી સ્કૂલમાં જવાનું હવારે.
હા, કે લાગે. આ તો વહેલા કાલે આપણે જવાનું હોય.
હા એ કે ના આપણે જ.
20મી જાન્યુઆરી ને તો આપણે હાજરી આવવા જવાનું હોય.
હા અરે સાહેબે કીધું ને કે
હા.
તો ભાઈ ચલો આપણે હજી તો ગાય બાય દોવાની આવું ને તું આવું બકા ચમ
ના બાકા, હું નહીં રોજ ગાઈ દઉં, મારા રોટલા બાજીને બનાવ. ના, સોરી.
આવજે કે. તો ગાઈસ આપણે ગાય દોવાની દોઈ નાખીએ.
ના બાકા.
વહેલી લાયા નહીં પપ્પા જો તો હું લઈ આવું. તો ચલો મળીએ પછી મોડા.
મોડે પેલું એટલું ફર્યાવાનું છે.
જયું
પેલું લેબડું રહ્યું.
ફાડી આવીએ તો એ કાપી નાખવાનું ને કોઈ
જો તો પાણી ફાડ્યો અવાજ વાળો.
પેલું ને અમે હતા તો નામી આ બકા મારે દોવાનું હોય ને એટલે એ તો આમ કાલે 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 આપણે ફ્રી જ છીએ. તો ચલો રેલીને પૈ દઈએ આપણે. એ ડોશીમાં વાળો ઘેર ઉપરો રાઈડર આ બેટા નહીં રેસ લગાવી. તો ચલો ગાઈસ આપણે મળીએ આમાં થોડા રહીને એટલા કરી આપણા છોટું બેબીને બંધી દઈએ અને આપણે ગાય દોવાની હે તો દોઈ નાખીએ પછી મળીએ બરોબર. તો ચલો.